વડોદરા શહેરના નિઝામપુરા વિસ્તારમાં આવેલા શાસ્ત્રીનગર ખાતે છેલ્લા 15 દિવસથી પીવાનું પાણી કાળા રંગનું મળતું હોવાથી લોકો પરેશાન થઈ ગયા છે. અસંખ્ય ઘરોમાં છેલ્લા 15 દિવસથી પીવાનું ગંદુ પાણી મળે છે. ડ્રેનેજ અને પાણીની લાઇન લીકેજ હોવાના કારણે દૂષિત પાણી આવી શકે. વડોદરા શહેરના નિઝામપુરા વિસ્તારમાં શાસ્ત્રીનગર ખાતે છેલ્લા 15 દિવસથી પીવાનું પાણી કાળા રંગનું મળતું હોવાથી લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. વોર્ડ નંબર 1ના કોંગ્રેસના મહિલા કાઉન્સિલરના કહેવા મુજબ નિઝામપુરામાં સર્વોદય નગરની પાસે શાસ્ત્રીનગર ખાતે અસંખ્ય ઘરોમાં છેલ્લા 15 દિવસથી પીવાનું પાણી ગંદુ મળે છે. પાણી કાળા રંગનું હોય છે, ઉપયોગમાં લઈ શકાય તેવું હોતું નથી, જેથી ટેન્કરો મોકલવાનો વારો આવ્યો છે. છેલ્લા 15 દિવસમાં અસંખ્ય વખત રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ નથી આવતા કમિશનર સુધી મામલો લઈ જવાતા તેમણે તાકીદ કરતા આજે સવારથી જ ઇજનેરો સ્થળ પર પહોંચ્યા હતા. કાળું પાણી કેમ આવે છે તેનો ફોલ્ટ શોધવા માટે પાણીની લાઈનો કાપવાની અને ડ્રેનેજની લાઈન ખાલી કરવાની કામગીરી ચાલુ રહી હતી. ડ્રેનેજ લાઈન ભરેલી હતી તો પણ ડ્રેનેજ અને પાણીની લાઈન લીકેજ હોવાના કારણે દૂષિત પાણી આવી શકે છે.